આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમારા ચેષ્ટુબેન હવે દસ વાગે ઉઠી ગયા છે.
જય માતા.
અને લોક ચાલુ કર્યો છે.
હા, અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ.
થઈ ગયા છે હા.
હા,
હવે કાંઈક ચેષ્ટાની ફરમાઈશ પૂરી કરવાની છે.
હું છે ઈ કહું?
હા,
કે ને
ઘર બનાવવાનું છે.
ઘર બનાવવું, હાઉસ બનાવવું છે.
કેવું બનાવવું છે?
ઘર બનાવવું છે, જલ્દી જલ્દી લઈ આવી દો, લઈ આવી દો, લઈ આવી દો.
તો હું મૂકી આવીશ ઉપર.
તો જાઓ, મારી દીકરી લેતી આવો.
હાલ તું બોક્સ લઈ લે.
બે દી રમશે બનાવીને પછી
હા, હવે બે ત્રણ દિવસે વેકેશનના.
આમ જો ઓલા બાટલા ને ઈ બધું લેતી આવજો હો. ઓલો ડબ્બા લાલ મેં કાઢ્યો ભરવા ભરવાનો.
મમ્મી, પણ મારા સંભળતા નથી.
ચંપલ નથી, ઓલા છે બીજા એ પહેરી લે. તો ચેષ્ટા બેને હાઉસ બનાવી લીધું છે. કા ચેષ્ટા, ક્યારની મહેનત કરતી હતી, માણ મહેનતથી બન્યું.
હા,
હવે આની ઉપર કપડું લગાવી દેશો જેવું થઈ ગયું છે. અને આજ આપણે જો વાઘા કટિંગ કરવા બેસી ગયા હતા. છ વાઘાનું કટિંગ કર્યું, ગ્રીન ને વ્હાઈટ વાઘાનું. હજી ગ્રીન અધૂરું છે ને વ્હાઈટ બધું કટિંગ કર્યું છે. અને મમ્મી બનાવે છે રસોઈ. તો આપણે એક રસોડામાં આટો મારી આવીએ. મમ્મી લોટ બાંધી લીધો લાગે છે.
હા, લોટ બંધાઈ ગયો.
હા,
જો ભાત બનાવ્યા સરસ.
રસોઈમાં ભાત, દાળ ભાત બનાવ્યા છે.
હા, જો આપણી દાળ સરસ બની ગઈ છે, ગરમ ગરમ.
ગરમ ગરમ દાળ છે,
જો આ બધી છોકરાને ફોન કરી બટેકાનું મન હા, મનગમતું શાક છે આજે બધાયને.
બટેકાનું શાક છે, હા, ને મેથિયા મરચા કર્યા છે.
અને રાય, હા, મેથિયા મરસા છે. અને હવે લોટ બાંધી હોય ને હવે રોટલી બનાવું છું.
હા
અને હવે દુકાનવાળાને ફોન કરી એટલે જમી જાય, બરોબર.
હા હા હા. અને બેન આયા શું કરે છે?
બેને તો બનાવ્યો છે બંગલો, કેવો સરસ.
હે બેન? અરે તો તો તમારે અહીંયા રસોઈ બનાવવાની હશે ને, જમવા નહીં આવવાનું હોય ને?
કિચન પર છે તે.
કિશન પોઈન્ટ છે જ તે.
ખાલી છે ને રોટલી અને છે ને શાક દઈ જાજો.
રોટલી શાક દઈ જાવ. ઓ, તમે તો બધી સરસ ગોઠવ્યું છે.
એમાં તો કઈ ઘટતું નથી.
હમ ફૂલદાની ને આ કપડા ને બપડા ને બધું હુકવતા લાગે છે.
કપડા છે, કપડા છે ને અહીંયા નૈયા વાળું ઘર છે ને એની ઉપર ગોઠવી દેવાના. પછી છે ને હકલીને અહીંયા ટીંગા દેવાના.
એવું કરવાનું.
હા, એટલે ઝુમર થઈ જાય.
હમ
ફૂલદાની રાખી છે.
ફૂલદાની લીધી છે.
હા, છે ને ટાઈમ પાસ થાય ને એટલે રમકડા ને ઈ બધું છે, અને એવું લાગે ને ભણવું છે તો ભણવાના રમકડા.
હા, તો તમારે ડ્રોઈંગ ને એવું બધું છે એમ ને? હાલો, હવે આ કટિંગ ને એવું થોડું થોડું બધું ઠેકાણે કરવા મળીએ. એક વાગી ગયો છે ને અમે જમવા બેસી ગયા છીએ. એક ફેરો તો જમવાનો નીકળી ગયો, આ બીજો ફેરો ને હજી એક ફેરો બાકી. હાલો જો બટેકાનું શાક, દાળ ભાત, છાશ ને અથાણા ને મરચા ને, અને અમારા બેન ઓલા પણ જમે છે હાઉસમાં કા?
હા, મોકલો મોટો બંગલો બનાવ્યો છે ને એમાં જ છે.
આયા ન ભાવ્યું એટલે બેન ન્યાય ગયા હવે.
દાળ ભાત, હળદર અને છાશ.
લ્યો, બધું પૂરું કરી દે.
હમ આયા નહોતું ખાવું કા?
અને દવા નાનું આમ તો time dining table અહીંયા રહ્યું.
Dining table. આ
ફટાફટ ખાઈ લે પણ.
હાલો હવે ફટાફટ જમી લો.
નીંદર ચડી છે.
તો આજે વાગી ગયા છે સાડા પાંચ અને આજે કોઈ ઘરે છે નહીં, હું એકલી જ છું. મમ્મી ને પપ્પા એ કતારગામમાં બેસવા માટે ગયા છે પપ્પાના મામાની ઘરે, અને મીત દુકાને ગયા છે, ચેષ્ટા બહાર રમે છે, એટલે હું ઘરે એકલી જ છું. જો આજે મેં કા વાઘા કટિંગ કર્યા હતા ને થોડા થોડા હવે મશીને બેઠી છું અને પૂરા કરવા માંડીશું. થોડું થોડું પૂરું થતું જાય. અને હવે દિવાળીની સિઝન ગઈ તો મેરેજની સિઝન આવી છે. મેરેજ માટે બધાને વાઘા જોતા હોય એટલે વાઘાના એટલા ઓર્ડર છે ને મેરેજના, તો હવે ફટાફટ એ મેરેજના વાઘાના ઓર્ડર એ પૂરા કરવા જોઈશે. એટલે હવે આજથી વાઘાનું કામ સ્ટાર્ટ કરી જ દીધું છે મેં. હવેથી વાઘા થોડા થોડા બનાવવા મળીએ ને. અને હવે મમ્મીની આવે છે, જોઈ કેટલા વાગે આવે છે તે. વાગી ગયા છે સાત ને પાંચ અને હવે કાંક રસોઈ બનાવવાની છે. રસોઈમાં જો આજે બપોરના ભાત પડ્યા છે ને તો મેં તો લાય વઘારી નાખું. તો અહીંયા જો કાંદો, ટમેટો, મરચું ને બટેકું કટિંગ કરી અને વઘાર કરી લીધો છે. જો એ ચડે છે અને આ ચડી જાય ને પછી આપણે ભાત ઉમેરી દઈશું. અને મમ્મીની હજી આવે છે, પહોંચી જવા આવ્યા છે, હમણાં ફોન કર્યો તો. અને જો આ દૂધ આવી ગયું છે, હવે આપણે દૂધ ને એવું બધું તોડી લઈશું અને રસોઈ બનાવી લઈએ. હવે ગયા છે. હા, મમ્મી જો ઠેલીમાં કાંઈક લાવ્યા છે. હું લાવ્યા છે હવે?
સાડી લાવી જો, મારે શું હોય, હપેટરા હોય બધા.
હમ હા, સાડી લાવ્યા છે મમ્મી.
જો આરી છે, આ ઓલા વાડી વાળાની છે, હારોસ કલર આ.
હમ હા, યાર છે.
હે, આ મામી બપોર કહેતા હતા ને,
હમ. હા,
કેવો લાગશે?
એ મામી નો છે.
હા, બે માં મોકલવાનો. કેવો લાગશે?
સરસ છે.
સારો લાગશે આંધામાં હો.
હમ, કલર એ મસ્ત છે.
હા, તો ભાઈ કે તમે લઈ ગયા એવું જ છે.
હા, એ ટાઈપની જ છે. જો મમ્મી સાડી લઈ આવ્યા છે.
હા, તો બધા સારી.
હા, જો એક આ પિંક કલરની છે, રાણી કલર છે.
હા, રાણી કલર છે. મામી હવે રાણી કલર જ કહેતા હતા ને.
આ મહેંદી કલર છે અને આ એક ગ્રે કલર છે. ત્રણ સાડી લઈ આવ્યા છે.
હા, જે જેને ગમે એ.
હા, મંગાવેલી છે બધાની.
મમ્મી લઈ આવ્યા કરે મોટા.
હા,
આ કેવો કલર છે?
એ સરસ છે.
ફેન્સી કલર છે.
સાડી લઈ આવ્યા અને અહીંયા ચેષ્ટાબેન ત્રણ બોલ પેન ભેગી કરીને લખે છે. હપ પેજ પૂરું થઈ જાય કા.
આપણે હું વધારી.
હવે કાંક રસોઈ બનાવી નાખીએ.
લીટોડા.
એમાં ક્યાં વાંધો છે, પેજ ફટાફટ પૂરું થઈ જાય. અમે સાંજે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને જો ચેષ્ટા બેન ને આંજણી થઈ છે ને તો ઘડિયાન વારે જોયા જોઈ કરે છે. જો આ ચેષ્ટાને આંખે આંજણી થઈ છે, જો તમને કાંઈ ખબર હોય તો અમને દવા છીનજો કા ચેષ્ટા?
દવાની.
એટલે આ જે દેશી ઉપચાર થતો હોય ઈ. હવે અમે સાંજે છે ને ફ્રી થઈ ગયા ને, હવે છોકરાને જવું છે
બહાર.
હમ ચક્કર મારવા.
પપ્પા ગાડીએ તૈયાર કરીને બેઠા છે અહીંયા.
હા, તો અમે મોટું કરવી છે એવું છે.
હાય પપ્પા, અહીંયા જો, બાય બાય. બા અહીંયા હુતા છે.
તો હું શું કરું?
આપણે જવું હોય તો આવી જાવ કે.
એસી વાળી આર કે બસ.
સિગ્નલ આવી ગયું છે.
ઊભું તો રહેવું પડે.
ઉભું રહેવું છે.
ના, જા દઈ તો ઊભા રહેવું.
નાસ્તો કરવા ઉભા રહ્યા છે કા જ્યેષ્ઠા?
Locho.
મિતુભાઈ ટેસ્ટ કરે છે, કેવો છે એ. ગરમ છે?
ઠરેલો હોય, બહુ ગરમ. બટા Locho.
લે દીધું ઈદરા તારા ફેવરેટ.
ચટણી બહુ ભાવે.
સાંજે આટો મારીને આવી અને સુઈ ગયા હતા. અને વીડિયો હવે જો હવે રોજ જે હું સવારે જ અપલોડ કરીશ. અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.